નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષ કપાસનું સારામાં સારું વર્ષ રહેવાનું છે અને ઘણા બધા ખેડૂતોને મૂંઝવતો પ્રશ્ન હતો કે ભાઈ, આ વર્ષે કપાસનો ભાવ શું રહેશે, કપાસનો ભાવ શું રહેશે? તો એ હવે નક્કી થઈ ગયું છે. કંપની અને ભારત સરકાર દ્વારા સત્યાવીસ માર્ચે જે બેઠક બોલાવવામાં આવી બે હજાર પચીસમાં સત્યાવીસ માર્ચે, એમાં કપાસનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે અને આ ભાવ નક્કી કરે છે કૃષિ અને કિસાન કલ્યાણ મંત્રાલય, ભારત સરકાર, ન્યૂ દિલ્હી દ્વારા ભાવ નક્કી કરવામાં આવે છે. અને કપાસમાં ધારો કે બોલગાર્ડ વનના ભાવ શું રહેશે, ટુના ભાવ શું રહેશે, એ બેઠકમાં નક્કી થતું હોય છે. એમાં કંપનીને જે ખર્ચો કર્યો હોય અને કેટલા ભાવે બિયારણની શું કોસ્ટિંગ છે અને કયા ભાવ રાખી શકાય. એમાં લગભગ ગઈ વખતે જે આઠસો ચોસઠનો ભાવ હતો એમાં થોડું ઘણું વધારી અને નવસો ને એક રૂપિયાનો ભાવ આ વર્ષે સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યો છે. ટૂંકમાં બોલગાર્ડ વન, જે બોલગાર્ડ વન એટલે કે લીલી, ગુલાબી અને કાબરી ઈયળ ના લાગવા દે, બોલગાર્ડ વનનો ભાવ છે છસો ને પાંત્રીસ રૂપિયા અને બોલગાર્ડ ટુ જે લીલી, ગુલાબી, કાબરી અને લશ્કરી ઈયળ, જે એને બોલગાર્ડ ટુ ટેકનોલોજી કહેવામાં આવે છે, એનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે નવસો ને એક રૂપિયો. તો ખેડૂત મિત્રો, આ વર્ષે તમારે કપાસનો ભાવ નવસો ને એક રૂપિયો રહેવાનો છે. એટલે નવસો એકથી કદાચ ઓછા લઈ શકે વેપારી, પણ એથી વધારે લઈ શકે નહીં. કદાચ કપાસની તાણ પડે તો કોઈ તમારા પાસે વધારે રૂપિયો લઈ શકે નહીં. આ ઉપરાંત કપાસની પ્રિન્ટ પાછળ નવસો ને એક રૂપિયો લખેલો હોય એ જ આ વર્ષનું હોય. આઠસો ને ચોસઠની પ્રિન્ટ મારી હોય તો જૂનું અથવા તો જૂનું બિયારણ ગણવું. એટલે ખાસ કાળજી રાખજો ખેડૂત મિત્રો, નવસો ને એક રૂપિયો બોલગાર્ડ ટુનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે, એટલે નવસો ને એકની પ્રિન્ટ વાળું જ કપાસનું બિયારણની ખરીદી કરજો. ટૂંકમાં તમામ પ્રકારના કપાસના પેકેટમાં નવસો ને એક રૂપિયાની પ્રિન્ટ મારવામાં આવશે. બોલગાર્ડ ટુ કોઈ પણ કંપની હોય, ટૂંકમાં બીટી ટુ એટલે નવસો ને એક રૂપિયો અને બીટી વન એના છસો ને પાંત્રીસ રૂપિયા જે ભારત સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યા છે એ પ્રમાણે સમગ્ર ગુજરાતમાં આ જ પ્રિન્ટથી વેચાણ થશે. એટલે ખેડૂત મિત્રો ભરમાય નહીં અથવા તો ખોટા છેતરાય નહીં. ઘણા બધા ખેડૂત મિત્રો બારસોના, તેરસોના, અઢારસો અઢારસો સુધીના કાળા બજારના પેકેટ લેશે. તો એટલો ખેડૂત મિત્રો નક્કી કરવાનું કે ભાઈ, નવસો ને એક રૂપિયો હોય એ જ પાકા બિલ વાળું અને ઓરિજિનલ, ટૂંકમાં પાકા બિલ વાળું અને ઓરિજિનલ વસ્તુ ખરીદવી હોય તો નવસો ને એક વાળો જે કપાસનો ભાવ નક્કી થયો છે એ ખેડૂત મિત્રો ખરીદવાનો આગ્રહ રાખજો. એટલે ટૂંકમાં આ વર્ષે તમામ કંપનીના ભાવ, હિરાશી હોય, અજીત હોય કે બાવીસો પ્લસ જે બોલગાર્ડની તમામ વેરાયટી છે એનો ભાવ નવસો ને એક રૂપિયા નક્કી કરવામાં આવ્યો. તો ખેડૂત મિત્રો એ પ્રમાણે ખરીદી કરે, નવસો ને એક રૂપિયાથી વધારે કોઈ રૂપિયા આપ્યા નહીં ને કોઈ બિયારણ એવું નથી કે ભાઈ એના વધારે પૈસા આપો તો સારું થાય. એટલે સરકાર દ્વારા જે ભાવ નક્કી કરવામાં આવ્યો છે એને વળગી રહે અને નવસો ને એકમાં ખરીદી કરે. ટૂંકમાં કદાચ વેપારી નવસો લઈએ કે પણ નવસો એકથી વધારે લઈ શકશે નહીં. તો આ વાત હતી ખેડૂતોને આ વર્ષે જે કપાસનો ભાવ શું છે એ નક્કી થયું છે, તો એના માટેની મેં માહિતી આપી છે. તો ખેડૂત મિત્રો, નવસો એકથી વધારે રૂપિયો આપવાનો નથી અને નવસો એકમાં તમે ખરીદી કરશો અને તમામ પેકેટનો ભાવ આ વર્ષે નવસો એકમાં રહેવાનો છે. અને જો તમારે તમારા નજીકના કોઈ ડીલર પાસેથી ગમે તે કંપનીનું બુકિંગ કરાવતા હોય તો નવસો નવસો રૂપિયા આપી અને તમે બુકિંગ કરાવી શકો. તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ. તો ખેડૂત મિત્રો, તમને આ કપાસના ભાવની માહિતી સાચી અને સારી લાગી હોય તો બીજા પણ ખેડૂત મિત્રોને જાણ કરજો કે ભાઈ, આ વર્ષે કપાસનો ભાવ નવસો ને એક છે. તો હવે આપણે ખેતી લાયક નવી માહિતી ભેગી કરીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન. આવજો.